જય માતાજી, ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે ભરેલા કારેલા કરશું, એની ફરમાઈશ આવી હતી, તો એના માટે મેં બધી તૈયારી કરી છે. તો આ બધા મસાલા લીધા છે, જીરું લીધી, રાઈ લીધી, મીઠું છે, મીઠા લીમડાના ઓલા છે, ટમેટું છે, લીંબુનો રસ છે, આદુ મરચાં અને લસણની ક્રશ છે. મસાલામાં મરચું છે, ધાણા જીરું, હિંગ અને હળદર અને મિશ્રી લીધી છે. આજે આપણે ચણાના લોટની જગ્યાએ બટેટાના માવાથી બનાવશું, એટલે બટેટાનું ક્રશ લીધું છે, ડુંગળી લીધી છે, કાજુને કિસમિસ લીધા, ગાર્નિશિંગ માટે કોથમરી. અને કારેલાને આપણે છોલી બાફી, બાફા એક જ સીટીમાં બફાઈ જશે. તમારે મીઠું નાખીને બાફવાના છે. બાફી અને આવી રીતે બી કાઢીને ખોલીને રાખ્યા છે, એટલે તમારે એક સીટી કુકરની મારી દેવાની, ચેપો પાડીને અને હળદર નાખીને, એટલે તમારા કારેલા સરસ બફાઈ જશે. આવી રીતે તૈયાર કરી નાખવાના. હવે મસાલો કેમ કરવો એ હું બતાવીશ. આપણે મસાલો કેમ ભરવો એની તૈયારી કરશું. તો આપણે આ બે બટેટા, મેં અઢીસો કારેલા લીધા છે, તો નાના નાના બે બટેટા બાફીને ક્રશ કરીને રાખી દીધા છે. હવે એમાં આપણે મસાલો નાખશું. ટેસ્ટ પ્રમાણે તમે મરચું તમારા નાખી શકો. હું અત્યારે એક ચમચી નાખું છું. એક ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચીથી ચોથો ભાગની હિંગ હળદર નાખશું અને અડધી ચમચી મીઠું નાખશું. કારેલામાં મીઠું બાફવામાં નાખ્યું હતું એટલે અડધી ચમચી નાખું છું. અને આમાં એક અડધી ચમચી જેટલી મિશ્રી નાખશું, એટલે કડવાશમાં થોડુંક ઓલું થાય. એક લીંબુનો રસ નાખશું આમાં. એમાં તે થોડી આદુ મરચાંની ક્રશ નાખશું, થોડુંક લસણ નાખશું, થોડુંક આદું નાખશું અને થોડુંક લીલા મરચાંનું ક્રશ નાખશું. મીઠા લીમડાના જે પાન લીધા છે એ વઘારમાં નહીં, હું આ મસાલામાં જ નાખું છું, એનો ટેસ્ટ તમને સરસ આવશે. અને એમાં થોડી કોથમરી નાખશું. હવે બધું સ્ટફિંગને આપણે સરસ મિક્સ કરી નાખવાનું અને પછી કારેલા ભરવાના. હવે આપણે થોડુંક આટલું પાંચથી પાંચ ટેબલ સ્પૂન જેવું તેલ મૂકવાનું. એમાં અડધી ચમચી આપણે રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું. ગેસ ધીમો રાખવાનો એટલે તમારો મસાલો બળી ન જાય. અડધી ચમચી આપણે એમાં હિંગ નાખશું. હિંગને સરસ ઓલું થઈ જાય એટલે એમાં સેજ અડધી ચમચી આપણે એમાં હળદર નાખી દેવાની તેલમાં જ તે, એટલે તમારા કારેલાનો મસાલો સરસ ચડી જશે. આ બધું ચડી જાય એટલે એમાં પહેલાં આપણે ડુંગળીનો વઘાર કરશું. ઝીણી ડુંગળી મોળીને રાખી હતી, એને આપણે પાંચેક મિનિટ સુધી સાતળવાની છે ધીમા તાપે. એ સતળાઈ જાય એટલે પછી એમાં આપણે ટમેટાં નાખશું.
થોડી વાર સુધી ટમેટા રહેવા દેવાના. એમાં પછી આપણે થોડુંક લસણની ક્રશ નાખશું મસાલામાં આમાં, એટલે ગ્રેવી સરસ થશે આપણી. એક ચમચી આદું નાખ્યું અને એક ચમચી મરચાંની ક્રશ નાખી, તો આપણો મસાલો સરસ શેકાઈ જશે. પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે એમાં આપણે ડુંગળીનો વઘાર કર્યો એટલે એના પ્રમાણમાં થોડુંક મીઠું નાખશું મસાલાના ભાગનું. મીઠું નાખ્યા પછી તમે જોઈ શકો છો આ બધા આપણા કારેલા સરસ ભરાય. મસાલો જે આપણે બનાવ્યો હતો અને આમાંથી બી કાઢી અને મેં ભરીને તૈયાર કરી નાખ્યા છે, એને આપણે ગોઠવી દઈશું આમાં. કારેલા ગોઠવી દીધા પછી વચ્ચે થોડો ખાડો કરવાનો, સેજ ગેસ સેજ મીડિયમ રાખવાનો કે જેનાથી આપણું તેલ ઉકળે સરસ. હવે એમાં આપણે અડધી ચમચી જેવું વચ્ચે પાછું કોરું લાલ મરચું નાખશું કે જેનાથી આપણો કલર કારેલા ઉપર આવે અને ટેસ્ટ પણ આવે. પછી જે કારેલા ભરતા મસાલો વધ્યો છે થોડોક, એ આપણે આમાં જ ઉપયોગ લઈ લેશું, એટલે એ આપણે સાઈડમાં મૂકી દેશું, એ તો ગ્રેવીમાં સરસ થઈ જશે. આ બધું થઈ જાય પછી આપણે થોડા કાજુ ને કિસમિસ નાખશું. એ તમારે નાખવા હોય તો નાખી શકો અને ન નાખો તો પણ ચાલે, પણ આ નાખશો તો તમને આનો ટેસ્ટ અલગ લાગશે શાકનો, એટલે હું નાખું છું. એટલે તમે જુઓ, પાંચ જ મિનિટ હવે તેલ સરસ અંદર મરચું પકડી ગયું છે. હવે સેજ કારેલાને ધીમા હાથે હલાવવાના કે જેનાથી આપણા કારેલાનો મસાલો બહાર ન નીકળી જાય. હવે કારેલા તમે જોઈ શકો છો સરસ કલર આવી ગયો છે, સરસ હલાવી નાખ્યા છે મેં. હવે એમાં આપણે ફક્ત અને ફક્ત બે જ ચમચા પાણી નાખવાનું છે, ફક્ત બે જ ચમચા. તમારે જો વધારે કારેલા હોય તો એનાથી તમે એકાદ ચમચો વધારી શકો છો. બે ચમચા આવી રીતે પાણી નાખી અને ધીમા ગેસે આપણે એને ઢાંકણું ઢાંકી દેશું. કલર જોઈ શકો છો તમે કારેલાનું. હવે એને આપણે ધીમા ગેસે તે એક સીટી મારી અને કમ્પ્લીટ કરી નાખશું એટલે આપણું શાક તૈયાર. તમારે બહુ ઝંઝટ પણ નહીં થાય અને ફટાફટ થઈ જશે. આ જ શાકને તમે ચણાના લોટમાં બનાવી શકશો. તમે ચણાના લોટમાં બનાવતા હોય તો આ શાકને લોટને તમારે શેકી લેવાનો, બાકી પ્રોસેસ બધી એક સરખી રહેશે. હવે આપણે જોઈ લઈએ આપણું શાક ચડી ગયું છે કે કેમ. એક જ સીટી મારી છે, પણ તમારે ઝંઝટ વગર જોઈ શકો છો તમે કેવું સરસ આપણું શાક ચડીને તૈયાર થઈ ગયું છે. તમારે ખાલી એક સીટી બાફવામાં અને એક સીટી વઘારવામાં, છતાંય જુઓ કેવા સરસ કારેલા ચડી ગયા છે આપણા. કલર જોઈ શકો છો. હવે એમાં કોથમરી ઉપર નાખશું અને ગાર્નિશ કરશું અને બધાને સર્વ કરીએ.
જય માતાજી. હવે જોઈ શકો છો આપ, આપણા કારેલા સરસ ભરાઈ અને આખા રહ્યા છે. મસાલો પણ બહાર નથી નીકળ્યો. આપણે એક જ સીટી મારી હતી છતાંય સરસ ચડી ગયા છે. ગ્રેવી પણ સરસ થઈ છે. એની સાથે મેં ઊની રોટલી બનાવી છે, પાપડ છે અને છાશ સર્વ કરી છે. બાળકો કહે છે વરસાદ આવે ત્યારે કે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, તો આજે આપણે એ જ તે વાનગી બનાવી છે. સર્વે બધા બનાવીને જમજો. કેવી લાગે છે મારી રેસીપી કોમેન્ટમાં કરજો અને કાલે નવો વીડિયો આવશે ત્યાં સુધી ઉર્મિલાબાના બધાને જય માતાજી.